ખેડાના ચકલાસી ખાતે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. ચકલાસી ખાતે યોજાયેલા એકસો એકાવન દીકરીઓના સમૂહ લગ્નમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ચકલાસી ખાતે યોજાયેલા સમૂહ લગ્નમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું સ્વાગત કરવામાં આવ્યું. નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈ અને મહુધાના ધારાસભ્ય સંજયસિંહ મહિડા દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ સમૂહ લગ્નમાં માતા પિતા વિનાની અને ગરીબ પરિવારની યુવતીઓ માટે આયોજન કરવામાં આવ્યું હતું. ખેડાના સાંસદ દેવુસિંહ અને કપડવંજ રાજેશ ઝાલા, યોગેન્દ્રસિંહ પરમાર સહિત ધારાસભ્યો સાથે ભાજપના ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. પચાસ હજારથી વધુ લોકો નવ દંપતીના આશીર્વાદ માટે સમૂહ લગ્નમાં એકત્ર થયા હતા.
આજે હનુમાન જયંતિના પાવન પર્વે આજે એકસો એકાવન દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. આજે ચૈત્રી પૂર્ણિમાએ આયોજિત આ સમૂહ લગ્નોત્સવમાં નવા જીવનના મંડાણ કરી રહેલા સૌ નવયુગલોને સુખી લગ્ન જીવનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આ સમૂહ લગ્નોત્સવ એકસો એકાવન દીકરીઓના પાલક માતા પિતા બનીને પડખે ઊભા રહેલા બે જનસેવક શ્રી પંકજભાઈ દેસાઈ અને સંજયસિંહ મહિડાને પણ ઉમદા સેવા કાર્ય માટે અભિનંદન પાઠવું છું. માતા પિતા ન હોય તેવી દીકરીઓના માથે વડીલો બનીને આપણા જનપ્રતિનિધિઓ વાત્સલ્યનો હાથ મૂક્યો છે. એટલું જ નહીં, આ દીકરીઓને વડીલોની છત્રછાયા આપી તેમની જવાબદારી પણ લીધી છે. જનપ્રતિનિધિઓ સુખાકારીના કાર્ય તો કરે જ, પરંતુ આવા સમૂહ લગ્ન સેવા સમાજ હિતલક્ષી આયોજનથી અનોખી લેખ સેવા, લોકસેવા પણ કરી રહ્યા છે.